શુભમ. હું નીરજ શુક્લા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું 17 ઓગસ્ટ 2025ને રવિવારના દિવસની. આપને જો આપની કુંડળીનું ફ્રી માર્ગદર્શન મેળવવું હોય તો આપ નીચે કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં ફોર્મ આપેલું છે, એ ભરીને અમને મોકલી શકો છો. અમે તેમના જવાબો તમને કોસ્મો ટીવી દ્વારા આપીશું. વાત કરીએ પંચાંગની. ચંદ્ર રાશિ આજે વૃષભ છે, નક્ષત્ર રોહિણી છે, તિથિ આજે શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની નોમ છે. કરણ તૈતિલ 8:28 સુધી છે, પછી ગર રહેશે. યોગ વ્યાઘાત છે. વાત કરીશું આજના રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ બંને સારા રહેવાના છે. અનુક્રમે કોસ્મોવાઇબ 70% અને 80% મળી રહ્યા છે. કામ કરવાથી એનું ફળ આજ ખૂબ જ સારું મળશે. બની શકે કે આજે અણધાર્યો લાભ પણ થઈ શકે. આજે કોઈ કામ કરવાથી તમારી ઓફિસમાં અથવા કાર્યસ્થળે માન પ્રતિષ્ઠામાં ખૂબ સારો વધારો થઈ શકવાના ચાન્સીસ વધી રહ્યા છે. આજે હેલ્થ બાબતે 60% સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી રહેવાના. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં અનુક્રમે 100% અને 60% કોસ્મોવાઇબ સાથે આજે સોશિયલ સર્કલમાં તમે જો રાજકારણ અથવા સામાજિક કાર્યકર હો અથવા તો સામાજિક કામોમાં જોડાયેલા હો તો ત્યાંથી તમને કોઈ નવી જવાબદારી મળવાની શક્યતાઓ વધી રહી છે. અંગત સંબંધોમાં આજે 60% કોસ્મોવાઇબ સાથે એવરેજ રહેવાનું છે, કોઈ મોટા ખાસ ફેરફાર નથી જણાયો. ઓવરઓલ આજનો દિવસ તમારા માટે કામ કરી એનું ફળ મેળવવું અને સોશિયલ સર્કલમાં છવાઈ જવાનું છે. આજે ઓવરઓલ મેષ રાશિના જાતકો માટે દિવસ સારો રહેશે. વૃષભ રાશિના જાતકો માટે કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 60% સાથે આજે કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે. 70% અને 60% સાથે આજે દિવસ થોડો કામ કરવામાં સરળતા આવે અને ફળ મેળવવામાં તકલીફ પડે એ રીતો થઈ શકે છે. આજે હેલ્થ બાબતે 60% સાથે એવરેજ હેલ્થ છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. આજે સોશિયલ સર્કલ અને અંગત સંબંધોમાં કોસ્મોવાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે, 90-90%. બંને જગ્યાએ આજે તમે કોઈ પણ કામ કરશો, સોશિયલમાં, સામાજિક કામમાં, તમારી જ્ઞાતિના ફંક્શનમાં અથવા કોઈ પણ અંગત સંબંધોમાં ડેવલપમેન્ટ કરવા માગતા હો અથવા કોઈ પ્રપોઝલ સ્વીકારવા માગતા હો તો આજે થઈ શકે છે. ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કામ કરવાનો અને સોશિયલ સર્કલમાં અને અંગત સંબંધોમાં ખૂંપ્યા રહેવાનો છે. આજે તમે પોતાની જાતને થોડી ભાગ્યશાળી જરૂર સમજશો. મિથુન રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. આજે થોડું કામ કરવામાં, એનું ફળ મેળવવામાં ધ્યાન રાખવું પડે. કોઈ ઉપરી અધિકારીના સૂચનો ધ્યાનપૂર્વક સાંભળવા અથવા તો કોઈ પણ મહત્ત્વના કામ કરવાના હોય તો એને કોઈ અનુભવી અથવા પ્રોફેશનલની સલાહમાં કરી શકાય છે. આજે હેલ્થ બાબતે 10% સાથે શારીરિક અને માનસિક પરિસ્થિતિ બગડી શકે છે. કોઈ પણ મોટી સમસ્યા જણાય અથવા તો ચામડીના રોગ જેવું કોઈ તકલીફ દેખાય તો ડૉક્ટરનો અવશ્ય સંપર્ક કરવો જરૂરી બનશે. આજે સોશિયલ સર્કલ અને અંગત સંબંધોમાં 30-30% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ ધ્યાન રાખીને વાણી અને વ્યવહાર કરવાની જરૂર છે. આજે તમે કોઈ પણ સોશિયલ સર્કલ એટલે કે મિત્ર વર્તુળ, તમારા સહકર્મચારીઓ એ બધા સાથે વાત કરો તો કોઈનું અપમાન ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. અંગત સંબંધોમાં નવ બોલવામાં નવ ગુણ છે. આજે મિથુન રાશિના જાતકો માટે ઓવરઓલ દિવસ થોડો પ્રતિકૂળ છે, ધ્યાન રાખીને પસાર કરવાની જરૂર છે. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો જવાનો છે. કોઈ પણ કામ કરશો એમાં સફળતા મળવાની છે. આજે તમે કેરિયર અને ફાઇનાન્સમાં જુઓ તો બંનેમાં 100-100% કોસ્મોવાઇઝ મળે છે, 100 આઉટ ઓફ 100. ખૂબ સારી સફળતા અને એનું કામનું ફળ પણ મળી શકે છે. તો જે પણ મહત્ત્વના કામ હોય, આજે કોઈ ગંભીર પ્રકારના કામ હોય, તમને એમ થતું હોય કે આ કામ મારાથી નહીં થાય, તો આજે શરૂ કરી દેજો, થઈ જશે. હેલ્થ બાબતે પણ શારીરિક અને માનસિક બંને 80% સાથે ખૂબ જ સારા રહેવાના છે. સોશિયલ અને અંગત સંબંધોમાં પણ 90-90% સાથે, એટલે કે ઓવરઓલ બધા જ ક્ષેત્રોમાં ખૂબ જ સારો કોસ્મો પાવર મળી રહ્યો છે. આજે તમે કોઈ પણ કામ કરશો એમાં તમને ખૂબ જ સારી સફળતા મળશે. સોશિયલ સર્કલમાં કોઈ પણ વ્યક્તિને મળવાથી તમારી પ્રતિભાની છાપ એની ઉપર ઊંડી પડશે. આજે અંગત સંબંધોમાં પણ તમારા પાર્ટનર અથવા તો તમારા માતા પિતા સાથે ક્વોલિટી ટાઈમ પસાર કરી શકશો. સિંહ રાશિના જાતકો માટે કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં પણ 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. હેલ્થ બાબતે 70% અને સોશિયલમાં પણ 70%. ઓવરઓલ આજનો દિવસ સિંહ રાશિવાળા માટે સારો રહેવાનો છે. કામ કરવામાં થોડી મુશ્કેલીઓ આવશે, પણ તમે તમારી આવડત અને અનુભવને લઈને એમાંથી બહાર નીકળી શકશો. કામનું ફળ પણ સારું જ મળવાનું છે. એક વસ્તુનું ધ્યાન રાખવું, જેટલું કામ કરશો એટલું જ ફળ આજે મળી શકશે. હેલ્થ બાબતે માનસિક અને શારીરિક બંને સારી રહેવાની છે. સોશિયલ અને અંગત સંબંધોમાં પણ આજે તમને કોઈ મોટા ફેરફાર નહીં જણાય. ઓવરઓલ સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જવાનો છે. કન્યા રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે તમે જોશો તો કામ કરશો એમાં તમને ખૂબ જ આનંદ આવશે. આજે કામ કરવામાં અડચણો આવશે તો તમે આરામથી પાર પાડી શકશો. આજે ફળ પણ તમને એનું સારું જ મળવાનું છે. આજે હેલ્થ બાબતે 60% સાથે કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. એવરેજ હેલ્થ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી થવાના. આજે અંગત સંબંધોમાં કોઈ તમને ભોજન સમારંભ અથવા તો નવી જગ્યાએ જઈ અને એને એક્સપ્લોર કરવાનું આમંત્રણ આપી શકે છે. ઓવરઓલ કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ સોશિયલ સર્કલ અને અંગત સંબંધો ડેવલપ કરવામાં વાપરી શકાય છે. તુલા રાશિના જાતકો માટે કેરિયર 30% અને ફાઇનાન્સ 40% છે. આજે કામ કરવામાં મન નહીં લાગે. આજે બની શકે કે કાર્યસ્થળે એટલું કામ આવે કે તમે એમાંથી બહાર ન નીકળી શકો, પણ ચિંતા ના કરો, આજે તમે કામ કરશો તો એનું ફળ પણ મળવાનું જ છે. ફાઇનાન્સમાં 40% સાથે, એટલે કે કોસ્મોવાઇઝ ઓછા મળી રહ્યા છે, ફળ મળવામાં થોડો પ્રોબ્લેમ આવી શકે છે. હેલ્થ માટે ખાસ કોન્શિયસ રહેવું. કોસ્મોવાઇઝ 20% બતાવી રહ્યા છે. બની શકે કે આજે કેરિયર અને ફાઇનાન્સના લીધે માનસિક તાણ આવી શકે છે. સોશિયલ અને અંગત સંબંધોમાં 40% અને 30% સાથે આ તમે વાણી અને વર્તનમાં સંયમ રાખીને એમાંથી બહાર આવી શકશો. આજે કોઈ માન પ્રતિષ્ઠાવાળા વ્યક્તિ સાથે બોલવા ચાલવામાં અથવા તો વર્તનમાં ધ્યાન રાખવું. ઓવરઓલ તુલા રાશિના જાતકો માટે આજે દિવસ સંતુલન જાળવીને પસાર કરવાનો રહી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 70% અને ફાઇનાન્સ એટલે કે આઉટકમમાં 40% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કામ કરવામાં ખૂબ જ આનંદ મળશે. બની શકે કે કામ તમે કરી નાખશો, પણ જો સમજ્યા વગર કરશો તો એનું ફળ નહીં મળી શકે અથવા ઓછું મળશે. તો કામ કરો ત્યારે ખૂબ જ ધીરજ અને સંયમપૂર્વક કરજો, સૂચનાઓનું બરાબર પાલન કરજો અને વિચારીને કરજો. હેલ્થ બાબતે 50% સાથે એવરેજ હેલ્થ છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. બની શકે કે કોઈ નાની મોટી સમસ્યાઓ આવી શકે, પણ એ કોઈ મહત્ત્વની વાત નથી. સોશિયલ અને અંગત સંબંધોમાં આજે 90% અને 100% કોસ્મોવાઇબ સાથે આજે તમે સોશિયલ સર્કલમાં કોઈ દૂરના મિત્ર અથવા કોઈ જૂના મિત્રને મુલાકાત કરી શકો છો. આજે અંગત સંબંધોમાં જો તમને કોઈ લગ્નની પ્રપોઝલ આવે તો એ તમે સ્વીકાર કરી શકો છો. ઓવરઓલ વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે સોશિયલ અને અંગત સંબંધો ડેવલપ કરી અને એમાંથી લાભ મેળવવાનો દિવસ છે. ધન રાશિના જાતકો માટે ઓવરઓલ આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. કામ અને કામના ફળ માટે કોસ્મોવાઇબ 90% અને 100% મળી રહ્યા છે. આજે જે પણ કામ કરશો એનું 100% ફળ મળવાનું છે. નાની મોટી ભૂલો પણ આજે નજરઅંદાજ થઈ શકે છે. આજે કોઈ ઉપરી અધિકારી તમને પ્રમોશન ડ્યુ હોય તો એના સમાચાર પણ આપી શકે છે. હેલ્થ બાબતે 60% સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી થવાના. આજે સોશિયલ 50% સાથે ખૂબ જ સારું રહેવાનું છે. કોઈ નાના મોટા પ્રસંગોમાં હાજરી આપો તો વાણી પર સંયમ રાખીને તમે એને પાર પાડી શકો છો. અંગત સંબંધોમાં 50% કોસ્મોવાઇબ સાથે આજે એવરેજ જવાનું છે. બની શકે કે કામ અને એનું ફળ મેળવવા માટે બીજા ક્ષેત્રોમાં તમે સમય ન આપી શકો, તો એના માટે થઈને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મકર રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં 80% અને 70% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારું પ્રતિભાવ મળવાનો છે. આજે કામ કરવામાં ખૂબ જ આનંદ આવશે. તમે કોઈને નહીં કહો તો પણ સામેથી તમને મદદ મળી શકે છે. આજે બને કે કોઈ મહત્ત્વનો પ્રોજેક્ટ તમને સોંપાઈ શકે છે અને એ તમે સફળતાથી પૂરો કરી શકો છો. ફળ મેળવવામાં 70% સાથે તમને આજે ફળ સારું જ મળવાનું છે. હેલ્થ બાબતે શારીરિક અને માનસિક બંને સારી રહેવાની છે. 70% સાથે આજે એવું કામ તમને મળી શકે કે જેમાં તમારું મન પ્રફુલ્લિત રહી શકે, તમારું મનગમતું કામ કરી શકો. આજે સોશિયલ સર્કલમાં 70% કોસ્મોવાઇબ સાથે દોડાદોડી અને થોડા જૂના સ્નેહીઓને મળવાનું પણ થઈ શકે છે. અંગત સંબંધોમાં 100% સાથે ખૂબ જ સારો દિવસ પસાર થઈ શકે છે. કોઈ તમને નાની મોટી ગિફ્ટ આપશે અથવા તો તમારા ઘરે કોઈ સારો એવો પ્રસંગ પણ થઈ શકે છે. આજનો દિવસ મકર રાશિના જાતકો માટે ખૂબ જ સારો જવાનો છે, તો એનો સંપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ.
કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 20% કોસ્મોવાઇબ સાથે કામ કરવામાં અને એનું ફળ મેળવવામાં તકલીફો પડી શકે છે. આજે જો તમે કામ ધ્યાનપૂર્વક અને સંયમથી કરશો તો થોડો એમાંથી આઉટકમ મેળવી શકશો. હેલ્થ બાબતે 20% કોસ્મોવાઇબ સાથે શારીરિક અને માનસિક બંને હેલ્થનું ધ્યાન રાખવાની ખૂબ જ જરૂર છે. આજે કોઈ પેટ સંબંધી સમસ્યા દેખાય તો તરત ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. સોશિયલ અને અંગત સંબંધોમાં આજે 30% અને 40% સાથે કોસ્મોવાઇબ ઓછા મળી રહ્યા છે. આજે બની શકે તો સહકર્મચારીઓ સાથે કોઈ તોછડાઈભર્યું વર્તન ન કરવું. અંગત સંબંધોમાં પણ કોઈ ખોટા ચર્ચા અથવા વાદ વિવાદમાં ન ઉતરવું. ઓવરઓલ કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. મીન રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો જવાનો છે. કોસ્મોવાઇઝ બધા ક્ષેત્રોમાં સારા મળી રહ્યા છે. કેરિયરમાં 100એ 100% અને ફાઇનાન્સમાં 90%, બંને ખૂબ જ સારા છે. આજે તમે કોઈ અભ્યાસમાં આગળ વધવા માગતા હોય, કોઈ એડમિશન અટકેલું હોય, કોઈ સરકારી કામકાજ અટકેલા હોય અથવા તો કોઈ મહત્ત્વનો પ્રોજેક્ટ તમારે કરવા માગતા હો તો આજે તમે એ કરી શકો છો. ફળ પણ એનું સારું જ મળવાનું છે. હેલ્થ બાબતે 70% સાથે આજે ખૂબ સારો દિવસ. મન અને તન બંને પ્રફુલ્લિત રહેવાના છે. આજે સોશિયલ સર્કલમાં 80% સાથે ખૂબ સારા સંબંધો ડેવલપ થવાના છે. આજે અંગત સંબંધોમાં પણ 90% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે ઓવરઓલ જુઓ તો બધા જ ક્ષેત્રોમાં કોસ્મોવાઇઝ સારા મળી રહ્યા છે. તો આજે એનો સંપૂર્ણ ઉપયોગ કરી અને એનો ફાયદો ઉઠાવવો જોઈએ. તો આ હતું તારીખ 17 ઓગસ્ટ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ આધારિત. ફરી મળીશું. શુભમ.